બાળપણમાં જ્યારે આપણે સાયકલ ચલાવતા શીખતા હોઈશું ત્યારે કેટલી વાર એવું બન્યું હશે કે આપણે સાયકલ પરથી પડી જઈએ અને આપણને વાગી જાય. આપણે જ્યારે ચાલતા શીખતા હોઈશું ત્યારે કેટલી વાર આપણને વાગી ગયું હશે. પરંતુ શું આજે આપણે રસ્તા ઉપર ચાલવાનું બંધ કરી દીધું? શું આપણે આજે સાયકલ કે ગાડી ચલાવવાનું બંધ કરી દીધું? એનો જવાબ સ્વાભાવિકપણે ના હશે. તો પછી કેમ આપણે ભૂતકાળમાં બનેલા બનાવો અને ઘટનાઓના કારણે આપણું આજનું વર્તમાન ખરાબ કરી રહ્યા છીએ? મિત્રો, જીવનમાં કંઈક સારું કરવા માટેનો મોકો એક જ વખત મળે છે. આપણે આ તકને ઝડપી લઈએ અને આપણા તથા સમાજ માટે કંઈક સારું કરી લઈએ. જો વાત અસર કરી હોય તો લાઈકનું બટન દબાવી અને સમર્થન જરૂર કરજો.